અમદાવાદના સોલા સાયન્સ સિટી રોડ ઉપરથી હથિયાર સાથે યુવક ઝડપાઈ આવ્યો. ત્યારે યુવક નશાની હાલતમાં ગાડી ચલાવીને અકસ્માત પણ સર્જ્યો હતો. ત્યારે ટ્રાફિક પોલીસે તપાસ કરતા યુવક પાસેથી પિસ્તોલ મળી આવી હતી. ત્યારે સોલા પોલીસને જાણ કરતા જ ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે પ્રદીપ ગજ્જર નામના આર્કિટેક્ટ યુવક સામે સોલામાં ગુનો નોંધવામાં આવ્યો છે.
તારીખ સાતના રાત્રે દસેક વાગે એક કંટ્રોલ રૂમમાં મેસેજ આવે છે કે બીઆરટીએસ સાયન્સ સિટી રોડ ઉપર એક અકસ્માત થયેલો છે. અકસ્માતનો ગુનો હોવાથી કંટ્રોલ તાત્કાલિક ટ્રાફિક પોલીસને ત્યાં મોકલી આપે છે અને ટ્રાફિક પોલીસ ત્યાં જઈને તપાસ કરતા હકીકત સાચી જણાઈ આવતા ત્યાં તપાસના અંતે એની ગાડીની એની ઝડતી કરતા આરોપી પીધેલો હોય, આરોપી અકસ્માત કરેલો હોય, એ મુજબનો ગુનો ટ્રાફિક પોલીસમાં દાખલ કરવામાં આવે છે. અને ત્યારબાદ આરોપીની અંગઝડતી લીધેલી હોય અને આરોપી પાસેથી એક વેપન મળેલું હોય તો ટ્રાફિક પોલીસના હેડ કોન્સ્ટેબલ જે આ કામના ફરિયાદી છે સુનિલ કુમાર સંતોષભાઈ, નોકરી ટ્રાફિક શાખા છે, તેઓએ સોલા પોલીસ સ્ટેશન આવી અને આ વિગતવારની ફરિયાદ આપતા તેઓની ફરિયાદ લઈ અને હાલમાં આ આર્મ્સ એક્ટના ગુનાની ફરિયાદ સોલા પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.
સાહેબ, આરોપીનું નામ શું છે, બેકગ્રાઉન્ડ શું છે એનું, શું કરે છે?
આરોપીનું નામ છે પ્રદીપ નટવરભાઈ સુથાર છે. એ વ્યવસાય આર્કિટેક્ટ છે અને લગભગ છેલ્લા કેટલાય ટાઈમથી આ વેપન એમની પાસે હતું તેવું હાલ પ્રાથમિક તપાસમાં અમને જાણવા મળેલ છે. હાલે એની તપાસ અમે કરી રહ્યા છીએ. એની પૂછપરછ કરતા એનું એવું કહેવું છે કે મને રોબ જમાવવાનો એક શોખ હતો અને એટલા માટે આ વેપન હું મારી પાસે રાખતો હતો. પણ આપણે તમામ પાસાઓના તરફ વિચાર કરી રહ્યા છીએ કે વેપન કોને આપ્યું છે, કોને પાસેથી લાવ્યા હતા, ક્યાં આવ્યા હતા, કઈ જઈ જગ્યાએ જઈ રહ્યા હતા, એ હાલ તપાસ અમે સોલા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.
સાહેબ, નોકરી ધંધો, બેકગ્રાઉન્ડ શું છે એનું, શું કરે છે આરોપી?
આરોપીના કહેવા મુજબ એ આર્કિટેક્ટનો વ્યવસાય છે એનો. બાકીની તપાસ અમે કરી રહ્યા છીએ. એ અગાઉ પણ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં એની પાસે સેકન્ડ પાર્ટનો એકસો પાંત્રીસનો ગુનો દાખલ પણ થયેલો છે. એ હકીકત પણ અમે તપાસમાં લીધેલી છે અને હાલ અમારી તપાસ ચાલુ છે. હાલ એ જે હથિયાર તેમની પાસે મળી આવ્યું છે, એક પિસ્ટલ છે સાત પોઈન્ટ સિક્સટી ફાઈવ એમએમની અને એની અમે તપાસ કરી રહ્યા છે. પણ સરકારી કોઈ કર્મચારી કે આર્મીમાં હથિયાર પ્રાથમિક તપાસ એવું જાણવા મળ્યું છે કે કોઈ જગ્યાએ વપરાતું નથી.